લોકસભા બે હાજર ચોવીસ ની ચૂંટણીમાં સાબરકાંઠા લોકસભા બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભના બારૈયા જંગી મતો વિજેતા બન્યા હતા જેમનું સત્કાર સમારંભ હિંમતનગર ખાતે યોજાયો હતો સાબરકાંઠાને અરવલ્લી જિલ્લાની લોકસભા બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભના બારૈયાએ દોઢ લાખ કરતાં વધુ મતોની સરસાઈથી વિજેતા બન્યા હતા ત્યારે મતદારો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરવા માટે વિધાનસભા દીઠ વિજય સત્કાર સમારંભ યોજાઈ રહ્યા છે અનુસાર હિંમતનગર વિધાનસભા મતક્ષેત્ર માં વિજય સત્કાર સમારંભ આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ હિંમતનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી રહીશો ઉપસ્થિત રહ્યા હતા શોભરાબેન બારૈયાએ પણ સાબરકાંઠાની અરવલ્લી જિલ્લાના વિકાસ કાર્યોને વેગ આપવા માટેની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી એટલું નહીં પરંતુ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં નાના ઉદ્યોગોની સ્થાપના કરીને તેઓને વેગ મળે તે માટે પણ ચોક્કસ કાર્ય કરવાની વાત કરવામાં આવી હતી આજે આજે હિંમતનગર તાલુકા અને હિંમતનગર શહેર તરફથી જે સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો એમાં સૌ કાર્યકર્તાઓ સંગઠનના હોદ્દેદારો માન્ય ધારાસભ્ય શ્રી ઝાલા સાહેબ તથા સર્વ તાલુકાના સદસ્ય જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીઓ મોરચાના તમામ હોદ્દેદારો તમામ આગેવાનો વેપારી મંડળના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને આ જે વિજય સત્કાર સમારંભ છે એ આ વિજય એ આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો ત્રીજી વાર વડાપ્રધાન બન્યા એમના માટે એમનો આભાર માનવા માટેનો છે સૌ કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એ કાર્યકર્તાઓ પણ મોદી સાહેબનો આભાર વ્યક્ત કરવા અહીંયા એકત્રિત થયા છે કે એમને દસ વર્ષ આપણને શું શાસન આપ્યું છે એમના દસ વર્ષના સુશાસનમાં જે મોદી સાહેબે આપણને સુરક્ષિત અને જન કલ્યાણકારી જે યોજનાઓ આપી છે એમનો આભાર માનવાનો અને કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી ધૂમધકતા ધડકા માતાપમાં ઊભા રહીને જે બુથ ઉપર ઊભા રહીને મહેનત કરીને વિજય બનાવવાનો પ્રયત્ન કર્યો છે કારણ કે આ વખતે આપણે ત્રીજીવાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગીએ છીએ એમના આગામી એમનું સુશાસન જોવા માગીએ છીએ સૌ જનતા એમના જે નેતૃત્વ છે એમાં સુખાકારીનો અનુભવ કરી રહી છે એટલા માટે સૌનો હું પણ આભાર માનું છું અને મતદાતાઓને અને કાર્યકર્તાઓ અને જનતાઓને આગામી સમયમાં શુભ સારા અને કલ્યાણકારી કાર્યો થાય ને વિકાસના કાર્યો આગળ વધે એવી હું સૌને અભ્યર્થના આપું આપું કે આવનારા સમયમાં સૌ સાથે મળીને વિકાસના કાર્યો કરીશું ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કયા કામોને પ્રાધાન્ય આપવામાં આવશે મારું સૌથી પહેલું વિઝન હશે કે સૌથી પહેલા અમે રોજગારીને સિંચાઈ અને શિક્ષણને પ્રાધાન્ય આપીશું કેવા એવા કામો હજુ સાબરકાંઠા જંખી રહ્યું સાબરકાંઠા રોજગારી માટે જે ઇન્ડસ્ટ્રીઝ છે જે બંધ થઈ ગઈ છે એને નાની નાની ઇન્ડસ્ટ્રી જેના કારણે યુવાનોને રોજગારી મળી રહે કારણ કે મોટી હોય તો મશીનો કામ કરે પણ જે નાની હોય તો યુવા વર્ગોને પણ એમાં રોજગારી મળી રહે એવા અમારા પ્રયત્ન જીતેન્દ્ર સોલંકી નેશન પ્લસ ન્યૂઝ સાબરકાંઠા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર